સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલની આગાહી, તારીખ સાતથી બાર સુધીમાં ગુજરાતમાં આ જગ્યાએ થશે વરસાદ. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં વરસાદ નહિવત વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી સાતથી બાર તારીખ સુધીમાં ગુજરાતમાં કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. જે મુજબ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈક ભાગોમાં હળવો વરસાદ થઈ શકે. તારીખ સોળથી બાવીસમાં મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, પંચમહાલ અને સાબરકાંઠા સહિત અન્ય કેટલાક ભાગોમાં વરસાદ કે વરસાદી ઝાપટા થઈ શકે છે. વીએનએફ ગરબા ગ્રાઉન્ડમાં નો તિલક નો એન્ટ્રી. વડોદરામાં નવલખી મેદાનમાં રમાતા ગરબા એટલે કે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં ખેલૈયાને તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ મામલે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે તિલક વગરનો કોઈપણ યુવાન દેખાય તો તેને ઉંચકીને બહાર કાઢી નાખો. ઉલ્લેખનીય છે કે યુવાનોમાં પણ તિલકને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. વીએનએફના પ્રિતેશ શાહે જણાવ્યું હતું કે હિન્દુ ધર્મની પરંપરામાં તિલકનું મહત્વનું સ્થાન છે. ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર મહાનગરપાલિકાના રૂપિયા ચારસો તોતેર કરોડના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. ગાંધીનગર લોકસભા ક્ષેત્રના સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ગાંધીનગર મહાનગરપાલિકાના રૂપિયા ચારસો તોતેર કરોડના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. આ પૂર્વે શાહે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા વિકસિત સેક્ટર ત્રીસના બગીચાનું લોકાર્પણ કરી વૃક્ષારોપણ કર્યું હતું. કચ્છના ચાડવા રખાલ વિસ્તારમાં હેણોતરો બ્રીડિંગ એન્ડ કન્ઝર્વેશન સેન્ટર બનશે. કચ્છ જિલ્લાના સામત્રા ગામ નજીકના ચાડવા રખાલ વિસ્તારમાં કેરેકલ એટલે કે હેણોતરો બ્રીડિંગ એન્ડ કન્ઝર્વેશન સેન્ટર વિકસાવવા રાજ્ય સરકાર દસ કરોડ રૂપિયા ફાળવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના માંડવીમાં શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ખાતે આયોજિત એક સમારોહમાં આ જાહેરાત કરી હતી. વન્યજીવ તથા વાનસ્પતિક સંશોધનકારો માટે પોટેન્શિયલ ધરાવતો આ વિસ્તાર ઇકો ટુરિઝમ એક્ટિવિટીની પણ સંભાવના ધરાવે છે. મહારાષ્ટ્રના અહમદનગરનું નામ બદલીને અહિલ્યાનગર કરવાની કેન્દ્રીય મંજૂરી. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે મહારાષ્ટ્રના અહમદનગર જિલ્લાનું નામ બદલીને અહિલ્યાનગર કરવાની મંજૂરી આપી દીધી છે. રાજ્યના મહેસૂલ મંત્રી રાધાકૃષ્ણ વિખે પાટીલે શુક્રવારે આ માહિતી આપી હતી. પત્રકારો સાથે વાત કરતા પાટીલે જણાવ્યું હતું કે અહેમદનગરનું નામ બદલવાનો નિર્ણય રાજ્ય કેબિનેટ દ્વારા આ વર્ષે માર્ચમાં લેવામાં આવ્યો હતો અને કેન્દ્ર પાસેથી મંજૂરી માંગવામાં આવી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલની કચ્છવાસીઓને કરોડોના વિકાસ કાર્યોની ભેટ. મુખ્યમંત્રી bhupendra patel માંડવીમાં રૂપિયા એકસો સત્તર કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોની કચ્છવાસીઓને ભેટ આપી હતી. મુખ્યમંત્રીએ રૂપિયા અઠ્યાવીસ કરોડના કુલ છ કામોનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ ઉપરાંત રૂપિયા નેવું કરોડના નવ કામોનું ઈ લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ કચ્છના ખમીરને બિરદાવ્યું હતું. The Indian Socialist in London બુકનું અનાવરણ કરાયું હતું.
ગુજરાતના પરિવારે ચાલીસ વર્ષમાં છસો ત્રીસ લીટર રક્તદાન કરી ઇતિહાસ રચ્યો. ગુજરાતમાં સત્યાવીસ સભ્યોના પરિવારે ઇતિહાસ રચ્યો છે. આ પરિવારે ચાલીસ વર્ષમાં છસો ત્રીસ લીટર રક્તદાન કર્યું છે. અમદાવાદના માણેક બાગમાં રહેતા પટેલ પરિવારે અત્યાર સુધીમાં છસો ત્રીસ લીટર રક્તદાન કર્યું છે. આ અંગે પરિવારના સભ્ય ડોક્ટર મૌલિન પટેલે જણાવ્યું હતું કે તેમાંથી ચાર શતક વીર છે, કારણ કે તેઓએ સૌથી વધુ વખત રક્તદાન કર્યું છે. જ્યારે ચુમ્માલીસ વર્ષીય ડોક્ટર મૌલિન પટેલ ગુજરાતના સૌથી યુવા શતક વીર રક્તદાતા છે. માત્ર ભારત જ ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે તણાવ ઘટાડી શકે. ભારતમાં ઈરાનના રાજદૂત ઇરાજ ઇલાહીએ શાંતિ પુનઃ સ્થાપિત કરવા માટે ભારતના હસ્તક્ષેપની માંગ કરી છે. ઈરાની રાજદૂતે કહ્યું, ભારતે આ તકનો લાભ ઉઠાવીને ઇઝરાયેલને પ્રદેશમાં તેની આક્રમકતા રોકવા અને શાંતિ અને સ્થિરતા જાળવી રાખવા માટે સમજાવવું જોઈએ. ઈરાનના રાજદૂતે કહ્યું કે માત્ર ભારત જ તેમના દેશ અને ઇઝરાયેલ વચ્ચેના તણાવને ઘટાડી શકે છે. ગુજરાતમાં પ્રથમ રબર બેરેજ કમ બ્રિજ બનશે. અમદાવાદના લોકો માટે સારા સમાચાર છે. ગુજરાતમાં પ્રથમ રબર બેરેજ કમ બ્રિજ બનાવવામાં આવશે. સાબરમતી પર ત્રણસો સડસઠ કરોડના ખર્ચે કોરિયન કંપની દ્વારા એક કિમીનો બ્રિજ બનાવવામાં આવશે. આમ થવાથી ચાંદખેડાથી એરપોર્ટની સીધી કનેક્ટિવિટી મળશે. આગામી ત્રણ વર્ષમાં આ બ્રિજ બનીને તૈયાર થઈ જશે. ગુજરાતનો સૌથી પહેલો એવો બ્રિજ બનશે જેમાં નીચે પાણીના સપ્લાય માટે રબર બેરેજ બનાવવામાં આવશે. પીએમ મોદીએ મહારાષ્ટ્રના વસીમમાં મા જગદંબાની પૂજા કરી તો ભૂપેન્દ્ર પટેલે કચ્છમાં આશાપુરા માતાના દર્શન કર્યા. દેશના વડાપ્રધાન narendra modi મહારાષ્ટ્રની મુલાકાતે હતા. તેવામાં વડાપ્રધાન narendra modiએ મહારાષ્ટ્રના વસીમમાં મા જગદંબાની પૂજા કરી હતી. વડાપ્રધાન મુંબઈમાં અન્ય વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને ભૂમિપૂજન પણ કરશે. સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલે કચ્છમાં માતાના મઢ ખાતે માં આશાપુરાના દર્શન કર્યા હતા. માતાજીના ચરણોમાં રાજ્ય તથા દેશના નાગરિકોના સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. શિમલા મસ્જિદનું ગેરકાયદે બાંધકામ તોડી પાડવાનો આદેશ. શિમલા મસ્જિદ કેસમાં કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. કોર્ટે મસ્જિદના ગેરકાયદે બાંધકામને તોડી પાડવાનો આદેશ આપ્યો છે. મસ્જિદનો બીજો, ત્રીજો અને ચોથો માળ બે મહિનામાં તોડી પાડવાનો રહેશે. મસ્જિદના પ્રમુખની દેખરેખ હેઠળ ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવશે. હિન્દુ સંગઠનોએ મસ્જિદ મામલે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. ઘણા દિવસો સુધી પ્રદર્શન થયા હતા. આગામી સુનાવણી એકવીસ ડિસેમ્બરે થશે. વિદેશ મંત્રી એસ જયશંકર પાકિસ્તાન જશે. વિદેશ મંત્રી એસ જયશંકર પંદર અને સોળ ઓક્ટોબરે પાકિસ્તાન જશે. તેઓ ઇસ્લામાબાદમાં એસસીઓ હેડ ઓફ ગવર્નમેન્ટની બેઠકમાં ભાગ લેશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે શુક્રવારે આ માહિતી આપી છે. છેલ્લા નવ વર્ષમાં પહેલી વખત કોઈ ભારતીય મંત્રી પાકિસ્તાનની મુલાકાત લેશે. આ પહેલા બે હજાર પંદરમાં સુષ્મા સ્વરાજ પાકિસ્તાન ગયા હતા. ગત ઓગણત્રીસ ઓગસ્ટે પાકિસ્તાને પીએમ મોદીને એસસીઓ બેઠક માટે આમંત્રણ આપ્યું હતું.
ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા બે આતંકવાદીઓને ઠાર. સુરક્ષા દળોએ જમ્મુ કાશ્મીરના કુપવાડામાં આતંકવાદીઓના ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો. સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને ઠાર કર્યા છે. હાલમાં સુરક્ષા દળોએ વિસ્તારને ઘેરી લઈ અને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. કુપવાડામાં આતંકવાદીઓની ઘૂસણખોરીની બાતમી મળ્યા પછી સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. સૌથી મોટું ફિશ ફેક્ટરી શિપ અલંગ ખાતે ભંગાવા આવ્યું. ભાવનગરના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે વિશ્વનું સૌથી મોટું ફિશ ફેક્ટરી જહાજ ભંગાવા આવ્યું હતું. સામે આવેલી માહિતી અનુસાર મોટર વેસલ દીવો નામના જહાજને શિપ અલંગના પ્લોટ નંબર એકસો ઓગણસિત્તેર એમ દ્વારા ખરીદવામાં આવ્યું હતું. આ જહાજ ઓગણીસો એંશીમાં બનાવવામાં આવેલું છે. છવ્વીસ હજાર મેટ્રિક ટન વજન ધરાવે છે અને બસો અઠ્યાવીસ મીટર લાંબુ અને બત્રીસ મીટર પહોળું આ જહાજ છે. શુક્રવારે તેની કસ્ટમ્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ગણેશ ગોંડલનું ભવ્ય સ્વાગત. હાઈકોર્ટમાંથી જામીન મળ્યા બાદ ગણેશ ગોંડલનો જેલમાંથી છુટકારો મળ્યો છે. ગણેશ ગોંડલ ઘરે પહોંચતા ગોંડલમાં નવરાત્રીમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ગણેશ ગોંડલને જામીન મળતા એકસો વીસ દિવસ બાદ ઘરે પરત ફર્યો છે. ગણેશ ગોંડલના સ્વાગત માટે મોટી સંખ્યામાં ગોંડલના લોકો એકત્ર થયા હતા. ગણેશ ગોંડલના બંગલા બહાર ઢોલ નગારા સાથે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જાપાનીઓ પરંપરાગત ગુજરાતી વસ્ત્રો સાથે ગરબે ઘૂમ્યા. ગુજરાતી અને જાપાનની સંસ્કૃતિ જાણે એક થઈ ગઈ હોય તેવા દ્રશ્યો અમદાવાદમાં સર્જાયા હતા, જ્યારે જાપાની સ્ત્રીઓ ચણિયાચોળી તેમજ પુરુષો કેડિયું અને પાઘડી પહેરીને માતાજીના આંગણમાં ગરબે ઘૂમ્યા હતા. Indo Japan Friendship Association Gujarat દ્વારા અનેરા કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ગુજરાતી લોકો જાપાની પહેરવેશ પહેરીને અને જાપાની લોકો ગુજરાતી પહેરવેશ પહેરીને ગરબે ઘૂમ્યા હતા. કોંગ્રેસે ખેડૂતોને કંગાળ બનાવ્યા. મહારાષ્ટ્રના વાશીમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે મહારાષ્ટ્રના ખેડૂતોએ અનેક દાયકાઓથી ભારે સંકટનો સામનો કર્યો છે. કોંગ્રેસ અને તેના સહયોગીઓની સરકારે ખેડૂતોને કંગાળ બનાવવામાં કોઈ કસર છોડી નથી. જ્યાં સુધી મહાઅઘાડી સરકાર સત્તામાં હતી ત્યાં સુધી તેમની પાસે બે જ એજન્ડા હતા, પ્રોજેક્ટના પૈસાથી ભ્રષ્ટાચાર કરવો અને ચૂંટણી પહેલા ખોટા વચનો આપવા. તેમણે ઘણી યોજનાઓ બંધ કરી દીધી હતી. સુરતમાં ફેક ઓનલાઈન વેબસાઇટ બનાવી ફ્રોડ. સુરતમાં એક મોટા ઓનલાઈન ફ્રોડનો પર્દાફાશ થયો છે. કેટલાક ઇસમોએ ઈ કોમર્સ વેબસાઇટ ફ્લિપકાર્ટ જેવી ફેક વેબસાઇટ બનાવી હતી. વેબસાઇટ પર સિત્તેરથી લઈને નેવું ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત ફેસબુક પર મૂકી પૈસા લીધા બાદ વસ્તુની ડિલિવરી નહીં કરતી ગેંગના છ સભ્યને સુરતની સરથાણા પોલીસે ઝડપી પાડ્યા છે. બાર પાસ થયેલા ત્રણથી ચાર જેટલા આરોપીએ બીટેક અને એમસીએ પાસ બે યુવકને નોકરીએ રાખ્યા હતા. છેલ્લા એક વર્ષથી આ ગોરખ ધંધો ચલાવતા હતા.
સોનમ વાંગચુક અનિશ્ચિતકાળના ઉપવાસ પર ઉતર્યા. સોનમ વાંગચુક ગઈકાલથી અચોક્કસ મુદતના ઉપવાસ શરૂ કર્યા છે. તેમની માંગણી પર સરકાર તરફથી કોઈ જવાબ આપવામાં ન આવતા તેમણે આ નિર્ણય લીધો છે. આ અંગે સોનમ વાંગચુકે કહ્યું કે ગૃહ મંત્રાલયના અધિકારીઓએ અમને ખાતરી આપી હતી. તેઓએ અમને રાજઘાટ પર જવા અને અમારા ઉપવાસ તોડવા કહ્યું, પરંતુ આવું કંઈ ન બોલાયું, તેથી અમારી પાસે ભૂખ હડતાળ સિવાય કોઈ વિકલ્પ નથી.